સમાચાર પંચમહાલથી મળી રહ્યા છે, જ્યાં ખનન માફિયાઓના જાસૂસી નેટવર્કનો ફરી એકવાર પર્દાફાશ થયો છે. પંચમહાલમાં ફરી એકવાર આવી જાસૂસી નેટવર્કનો પર્દાફાશ થયો. સરકારી ગાડીની રેકી કરતા વોટ્સએપ ગ્રુપના સંવાદ સામે આવ્યા છે. અધિકારીઓનું વાહન ઓફિસથી નીકળે કે તરત જ મેસેજ થઈ જતો. ગોધરા કાલોલમાં ખનીજ માફિયાઓ વોટ્સએપ ગ્રુપ બનાવે છે. જિલ્લા ખાણ ખનીજ અધિકારી, કાલોલ મામલતદારની રેકી થતી. ઘોઘંબા મામલતદાર સહિતના અધિકારીઓની કાર ટ્રેક પણ કરાતી હતી. અધિકારીની ગાડી પહોંચે તે પહેલા જ ખનીજ માફિયાઓની જાણ થઈ જતી. ગાડીનો નંબર, રૂટનો ઓડિયો કે વિડીયો મેસેજ થકી જાણ કરતા હતા. તો પંચમહાલમાં ફરી એકવાર ખનન માફિયાની જાસૂસી જાળનો પર્દાફાશ થયો. ખનીજ માફિયાઓ સરકારી અધિકારીની ગાડીની રેકી કરાવતા હતા અને હવે સરકારી ગાડીની રેકી કરતા વોટ્સએપ ગ્રુપના કેટલાક સંવાદ સામે આવ્યા છે. અધિકારીઓનું વાહન ઓફિસથી નીકળે કે તરત જ મેસેજ થતો. ગોધરા કાલોલમાં ખનીજ માફિયાઓએ વોટ્સએપ ગ્રુપ પણ બનાવ્યા, જેમાં ખાણ ખનીજ અધિકારી હોય કે પછી મામલતદાર, તેમની રેકી કરવામાં આવતી. ઘોઘંબા મામલતદાર સહિતના અધિકારીઓની કાર પણ ટ્રેક કરવામાં આવતી હતી. અધિકારીની ગાડી પહોંચે તે પહેલા જ ખનીજ માફિયાને જાણ થઈ જતી હતી.
ભૂતકાળમાં પણ આવી ઘટના ગોધરા તાલુકામાં બનેલ હતી અને કાલોલ તાલુકામાં પણ એઝ અ પ્રાંત તરીકે હું જ્યારે વિઝિટ કરતો ત્યારે પણ આ પ્રકારની રેકીની વિગતો અમને મળેલ હતી. તે અનુસંધાને ભૂતકાળમાં પણ અમે કાર્યવાહી કરેલી છે અને સાયબર ક્રાઇમ અંતર્ગત અમે ગુનો પણ દાખલ કરેલ છે ભૂતકાળમાં, અને જસ્ટ હમણાં નજીકના ભૂતકાળની અંદર પણ આવી ઘટના પાછી બનવા પામેલ છે અને એના માટે વહીવટ વહીવટીતંત્ર સજાગ પણ છે, વહીવટીતંત્રને આની જાણ પણ છે. જેવી રીતે અમારી ઇન્વેસ્ટિગેશન પૂરી થશે અને જેમાં જેના નામો ખુલશે એના વિરુદ્ધમાં અમે કાયદાકીય કાર્યવાહી કરવાની તૈયારી છે.
બાસઠ સત્તર બાદોલીથી નીકળી છે ભાઈ હમણાં જ.
ભાઈ દુધવા બાજુ ચાલે છે, બાસઠ સત્તર બાદોલીથી. ચલો ભાઈ, બાસઠ સત્તર બાદોલીથી નીકળી.
સત્તર દુધવા એન્ટર થવાની તૈયારી છે ભાઈ.
ભાઈ ઓલી છસો વીસ ના મેસેજ નાખો, કેટલે પહોંચી?
તાલુકા વાળા ઉભા છે પૃથ્વી આગળ.
ભાઈ બાસઠ સત્તર દુધવાથી કરણા તરફ.
બાવા દેલોલ લઈને આવી જાય.
ચલો ભાઈ દસ અગિયાર ઓફિસમાં એન્ટર.
આજ અંગે વિગત આપશે સંવાદદાતા નામદેવ પાટીલ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નામદેવ, કેવી રીતે આ લોકો સરકારી અધિકારીઓની રેકી કરતા હોય છે?
વિકાસ, Panchmahal જિલ્લામાં ખનીજ માફિયાઓ દ્વારા સરકારી અધિકારીઓની ગાડીઓની રેકી કરતા હોવાનો એક વોટ્સઅપ ગ્રુપના સંવાદો સામે આવ્યા છે. ભૂતકાળમાં પણ આવા રેતી માફિયા, ખનીજ માફિયાઓ દ્વારા
તો લાગે છે કે સંપર્ક કપાઈ ચૂક્યો છે. જોકે આ ખૂબ જ ગંભીર મામલો છે. સરકારી કર્મીઓની અહીંયા રેકી કરવામાં આવે છે, એમની જાસૂસી કરાય છે. આ લોકોએ વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલા છે. તમે જુઓ કે એક આખે આખું નેક્સસ એ લોકોએ તૈયાર કરેલું છે કે જેવા સરકારી કર્મીઓ એમના એમની ઓફિસથી, કચેરીથી નીકળે અથવા તો જે તે સ્થળે પહોંચે એ પહેલા જ અધિકારીઓની રેકી થઈ જાય, પછી એમની ગાડી નંબર ટ્રેક થાય, ટ્રેસ થાય અને આ ખનન માફિયાઓ ત્યાંથી ભાગી જતા હતા. અધિકારીઓનું વાહન ઓફિસથી નીકળે કે તરત જ મેસેજ પણ થઈ જતો હતો. આખી આ ચેન તોડવી હવે જરૂરી છે અને જે ખનીજ માફિયાઓ જે અત્યારે ટેકનોલોજીના સહારે પણ અધિકારીઓને માત આપી રહ્યા છે એ પણ એક આખું નેક્સસ તોડવું જરૂરી છે. વધુ વિગત સાથે સંવાદદાતા નામદેવ પાટીલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નામદેવ.
જી, Panchmahal જિલ્લામાં ફરી એક વખત ખનીજ માફિયાઓ દ્વારા સરકારી અધિકારીઓની ગાડીઓને રેકી કરતા વોટ્સઅપ ગ્રુપના સંવાદો સામે આવ્યા છે, જેમાં ગોધરા અને કાલોલના અલગ અલગ લોકેશન ખનીજ માફિયાઓ દ્વારા બનાવેલ વોટ્સઅપ ગ્રુપમાં ઓડિયો દ્વારા શેર કરવામાં આવતા હોય છે. જિલ્લા ખાન ખાન ખનીજ, કાલોલ મામલતદાર, ઘોઘંબા મામલતદાર સહિતના સરકારી અધિકારીઓની કથિત જાસૂસો રેકી કરી ખનીજ માફિયાઓ એલર્ટ કરતા હોય છે. Panchmahal જિલ્લામાં ખનીજ વિભાગ, પુરવઠા વિભાગ અને વન વિભાગ સરના સંલગ્ન અને અધિકૃત રીતે વસ્તુઓ હેરાફેરી સંડોવાયેલા તત્વોના વિવિધ વોટ્સઅપ ગ્રુપોમાં વિવિધ વિભાગના સરકારી અધિકારીઓની ગાડીઓનો પીછો કરીને કે રેકી કરીને ગાડીનો નંબર અને રૂટનો ઓડિયો વિડીયો મેસેજ કરી ગ્રુપમાં મૂકી સચેત જે માફિયાઓ છે તેઓને સચેત કરતા હોય છે. રેતી માટી અને લાકડાની મોટા પાયે ચોરી કરતા માફિયાઓ અધિકારીઓના આગમન પૂર્વે જ જાણકારી મળતા તે ચેતી જતા હોય છે અને ત્યાંથી નીકળી છટકી જતા હોય છે. અગાઉ પણ ભૂતકાળમાં પણ Panchmahal જિલ્લામાં આવી રીતે વોટ્સઅપ જે ગ્રુપ છે ખનીજ માફિયા દ્વારા બનાવવામાં આવ્યા તે સામે આવ્યા હતા અને તેઓ સામે વધુ કાર્યવાહી બી કરવામાં આવી હતી. ત્યારે હાલ આજે જે પ્રકારે વોટ્સઅપ ગ્રુપ ફરી વખત જે ઓડિયો ક્લિપ જે સામે આવી છે સરકારી અધિકારીઓને કરતા, તેમાં પ્રાંત અધિકારી દ્વારા હાલ તપાસ ચાલુ છે અને જેમાં જે બે જે દોષી હશે તેમના સામે કાર્યવાહી કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું હાલ પ્રાંત અધિકારી તો જણાવી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.